હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો આજે વહેલા વહેલા ઉઠી ગયા છીએ, નહીં તો તૈયાર થઈ ગયા છીએ. તો ચલો, હા, શું ગુડ મોર્નિંગ, જય શ્રી રામ.
જય શ્રી રામ.
બાબુ, ગુડ મોર્નિંગ. પેલા ગુડ મોર્નિંગ કે. જય શ્રી રામ. તો ચલો, ચા નાસ્તો બની ગયો છે, તો જઈએ. મમ્મી. હું વિક્રમસિંહ, ગુડ મોર્નિંગ.
Good morning.
પરીક્ષા 12 તારીખ. હા. ચિંટુ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો ચલો, ચિંટુ બધા ઉઠી ગયા છે. નાવું નહીં તારા? નાવું નહીં? તો ચલો, મમ્મી આ બધું વાતે વાળી જઈશ વિક્રમસિંહ અંગાથી. આ બબુને તૈયાર કરતા હશે. તો ચલો, અમારો નાસ્તો બની ગયો છે રેડી, તો કરી લઈએ. તો ગાઈસ, આજે ઉત્તરાયણ છે, તો બહુ બધા બ્લોગ સારો બી બનશે. આજે તો ગામડામાં આવી ગયા છીએ. તો ચલો, બ્લોગમાં બને રહેજો. બાબુ કે બ્લોગમાં બને રહેજો. ઓ હેલો ગાઈસ, તો ચલો, નાસ્તો કરીને બેસી ગયા. અને આજે વચ્ચે છે અગમ પંખ, એપીજે અબ્દુલ કલામની અરુણ તિવારી આત્મકથા છે. દસેક પેજ જેવો વચ્ચે અને પછી ઉતરાણ કરવા જઈએ. ચલો, બુક સારી છે એક મસ્ત. ચલો ગાઈસ, અમે બબુ માટે હેડે ફુગ્ગા લેવા. ચિંટુ, ફુગ્ગા લેવાના છે ને? તો ચલો મમ્મી, અમે ફુગ્ગા લઈને આવી હો. બબુ, લે, ફુગ્ગા લેવા જવું છે ને? લે ચલો, તમે બાઈક પર બેસી. ચલો. તું પતંગ ચગાવે છે? બાબુ, શું ચગાવે તું? પતંગ ચગાવે છે? અલે, શું લાવી છે? મોર ને દિલ લાવી છે. તને ચગાવતા આવડે? નીચે રા, નીચે આ બાજુ, નીચે, નીચે આ બાજુ, નીચે આ બાજુ. એ જતો રે, જતો રે, જતો રે, જતો રે, જતો રે. જલ્દી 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 જલ્દી, નીચે ખેંચી લે, નીચે ખેંચી લે. ઓ નીચે ખેંચજો, નીચે ખેંચજો. તો ગાઈઝ, આ અમારે ગામડાની ઉત્તરાયણ ચાલુ થઈ જશે વહેલા વહેલા. જોઈ લો, પતંગ થોડા થોડા ચગશું, નહીં ચગતા ને એવું બધું હેડે. મારા એક મોટા ભાઈનું ઘર છે આ રહ્યું, ફાર્મ હાઉસ બનાવ્યું છે, જોઈ લો. ચલો, ઉત્તરાયણની શરૂઆત થઈ જશે, તો રાગે રાગે અંતર બી આવી જશે. ચલો, અમારા વિશાલાબાદ પતંગ ચગાવવાની તૈયારી કરી નાખી છે. તો ચલો, તો ઉત્તરાયણમાં બનાવી લેજો આજે. હા, તો નહીં તો તૈયાર થઈ જશે, ઘૂઘરા જેવા થઈ જશે ભાઈ. તો ચલો, આ શું ખાવાનું છે? ઊંધિયું મમ્મી, ઊંધિયું ને પૂરી. પૂરી બનાવી દે તો ઊંધિયું લાવી દઈએ. ચલો હા બાબુ, બાબુ ખાવાનું છે તારે? હા, તો બાબુ પૂરી ખાવી છે. ચલો, તમારું ઉત્તરાયણ ચાલુ થઈ ગયું હોય, પતંગ ચગ થોડા થોડા. આપણે હાલો હાલો ને ભાઈ, નાસ્તો લઈ લીધો છે. કેટલા થયા બાબુ? લે મત ચાલજે લે. તો ચલો નાસ્તો લઈ લે બાબુ, નાસ્તો લીધો કે? તો ચલો નાસ્તો લઈને ઘેર જઈએ. રીતુરી ને બબુરી બે જણા આખે છે જબરજસ્ત સારો ગોડો. હા, જોજે મસ્તી કરે બે જણો ઘેડો. તો
ભાઈ, શું વિચારે છે? ક્યારે કરીશું તારે દિલની વાત?
હેલો ગાઈસ, તો ચલો અમે એફા મંડે છીએ. બોલા બોલા ધોવા છે લુગડો. બોલા આમાં બોલતી નહીં, રીહોણી છે ભાઈ. એના બાજુ કેમેરો ફેરો. હા, ચલો તમારા બાબુ તૈયાર થઈ જાય છે, આશા તૈયાર થઈ જાય છે. તો ચલો બ્લોગમાં બને રહેજો. અમારા કેમેરામેન જોય જીનલબેન હંતે છે, કેમેરા આગળ આવતો બી બીક લાગે છે. તો ચલો આપણી લાઈનની ઉત્તરાયણ ચાલુ થઈ જાય છે. જો બાદા કાળી છોકરો ઉડાવે છે. તમારા બાલુ પતંગ ઉડાવવા માંડ્યો છે ભાઈ. જો લાલ કલરનો લાડવા જાય. ચલો ગાઈસ, તમારા કાકી કાકા, ગુડ મોર્નિંગ. હા, કાકો અધર મોકલે છે મને. ચલો તો ચલો, ઉત્તરાયણનો માહોલ જમી ગયો છે. આવાજ બૂમો પડવાનું ચાલુ થઈ જશે. તો મહેમાન આવી ગયા તમારે.
ના બ્લોગને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
કરો. Thank you, thank you ભાઈ. અરુણજી આવી ગયા છે ચાડાથી સ્પેશિયલ ઉત્તરાયણ કરવા. ગોઠવાનો બહુ માહોલ બહુ અલગ છે ભાઈ. આ બાજુ ચાલુ થઈ ગયું છે ઉત્તરાયણ. તો ચલો, બ્લોગમાં બને, બહુ મસ્તી કરવાની છે. વિસનગર આવ્યા હતા ફાફડા જલેબી લેવા. જો હરિયાણાવાળાની ભીડ જુઓ ખાલી તમે જલેબીની, આ બાજુ છે ભીડ. તો ચલો, લઈ લીધી છે. લખુભાઈ તૈયાર થઈ ગયા છે, તમે હેડીએ. ચલો મળીએ. ઉત્તરાયણનો માહોલ વિસનગરનો બહુ સખત જ હોય. હા, પતંગે બહુ બધા ચગે છે. ટ્રાફિક બી એટલું હે. ચલો, બ્લોગમાં બન્યા રહેજો. અમારે હું વિસનગર સ્પેશિયલ ઊંધિયું લાવ્યો તો આ દુકાનના જાદુ ખાય છે. કોનજી
માહોલ.
તો પિયુષને જ્યાદા લાડવા વેચા કૂતરો માટે.
હા, લાઈ.
હા, લાયા. તો ચલો, બ્લોગમાં બને રહેજો. ફાફડા ખાવું તો આપણે ખાવા બેસી ગયા છીએ. અમે નવા કેમેરામેન બદલ્યા છે. બાબુ આવી જાય ખાવા.
તમે ચલો.
તો ચલો, અમારા કેમેરામેન રીતુ ઉતારે છે વિડીયો. અમે ખાવા બેસી ગયા છીએ ઊંધિયું. તો ચલો ખાઈએ ઊંધિયું.
એ બેટું, તને આલુ થોડો અબે રોટલી.
તો બ્લોગમાં બન્યા રહેજો.
ના, બસ.
બબુ તને.
હેલો હેલો ગાઈસ, કે ખાવું છે કે?
બહાર ના જતા રે બબુ બબુ.
કે હેલો ગાઈસ, ખાવા કે છે.
જા, જલેબી મસ્ત છે. ખા.
તો બંધ કરી દો.
આ જલેબી સરસ છે.
ચલો, અમે ફુગ્ગા લઈને આવી ગયા. કંપની બેહી રહ્યા બાજુ બધી. ચકોરી મફતના ફોટા પડાવે છે. તો ચલો રીતુ, આની પર આવો, પડાવી દેતા. આ બચ્ચા પાર્ટી. બાબુ, તારા ફોટો નહીં પડાવો? બાબુ, ફોટો પડાવી દીધો. મોગલીસ બિયા બિયાટા છે. હું રીતુની મફતના ફોટા પડાવવા માંડી છે. ચલો, તો બ્લોગમાં બને રહેજો. ચલો, પકડ પીઠ પકડ. ચીટુ કહી છે બેટા, ચીટુ કહી દેજે, કહી દેજે.
लड़की थी जिसे मैं प्यार करता था। दोस्त, तुम भी गाओ ना।
હા, બબુના ફુગ્ગા અમે ઉડાડી મેલ્યા છે. જોય બધા 10 ફુગ્ગા.
બધા ઉડાયો.
તો અમાર બબુ રોવા મંડી, ગપ્પો મારે છે બબુ, નાટક કરવા મંડી.
લેજે ઉતારજે આની, લેજે ઉતારજે આની.
આ બધા જા.
એ ફુગ્ગા ઉડ્યા છે, ઉડ્યા છે, ઉડ્યા છે.
પતંગ ચગાવી દીધો છે. ઉત્તરાયણનો પહેલો પતંગ અમે શેઠ 4 વાગે ચગાવ્યો. પબ્લિક બધી ઉત્તરાયણ કરવા મંડી છે. બબુ અમારે મસ્તી ચાલુ. તો જુઓ, પતંગ ઉડાન ચાલુ, પેલો સાઉન્ડ ચાલુ છે. જો ખાલી આપણો પતંગ આ ટકાય દોરી લે, અય ચગા. ચિંટુએ પતંગ ચગાવી દીધો છે. એ દેખા, અય શું દેખાતું નહીં. એ ફરા બસ, ચિંટુએ બે ત્રણ કાપી નાખ્યો છે. આ બાજુ જિલ્લે વિડીયો ઉતારે છે. જો ખાલી માહોલ ગોમડાનો. ચલો, આશા પતંગ ચગાવવા મંડી છે. હવે ચગાવવા લાડુ છે રહ્યો. કદી ચગાવ્યો જ નહીં, પણ આજ પહેલી વખત ચગાવ્યો છે. ચાલશે. તો હેલો ગાઈસ, આ બાજુ શાક વઘારી દીધું છે. આ બાજુ રોટલી તૈયાર તૈયાર થાય છે. બાબુ મોબાઈલ તો ગોડી. ચલો, ટામેટા વાટી દીધા, વટાણા ફુલેવાનું શાક બનાવી દઉં. ચિંટુ બાજુ ઉડાડે છે. શું કરવું? હાલું. તો ચલો, આજ આપણે શાક બનાવીશું. શું બની છે તો ખાઈ તાર ખાવા પડે. હા, તો કોઈ બ્લોગમાં બનાવે છે. ચાલો.
હેલો ગાઈસ, તો અમે ખાવાનું બની ગયું છે, અમે બેસી જઈએ ખાવા. જુઓ, શાક રોટલી બની જશે. એ બબુન બબુને પડી માર. તો ચિંટુ બે મમ્મી હોઈ જઈશે. તો ચલો, હા નહીં ભર્યા કરે ખાલી બધું ખાશે. સારા ભર્યા. તો ચલો, અમે ખાઈ લઈએ, બબુ નંબર. ચલો.